છેલ્લા 6 વર્ષથી સૌથી મોટા Securities and Exchange Board of India દ્વારા શોધી કાઢવામાં આવેલ પંપ એન્ડ ડમ્પ કૌભાંડમાં ભાવનગરમાં ઈડીના દરોડા. ભાવનગરનાં હનીફ શેખના નિવાસસ્થાને પોલીસ પ્રોટેક્શન સાથે ઇ.ડીએ પાડ્યા દરોડા. જુલાઈ 2023માં 1500 કરોડના એસએમએસ સ્ટોક ટ્રીપ કૌભાંડના માસ્ટરમાઇન્ડ હનીફ શેખના નિવાસસ્થાને ઈડીના દરોડા. અગાઉ સેબીની તપાસ કરવામાં આવી હતી. હનીફ શેખની તપાસમાં કરોડો રૂપિયાના કૌભાંડની વિગતો ખુલતા અને નાણાં વિદેશમાં ટ્રાન્સફર કર્યા હોવાની શંકાના આધારે દરોડા. અગાઉ હનીફ શેખે અનેક કંપનીઓના શેરમાં કરેલ ગોટાળા બદલ વર્ષ 2022માં સેબી દ્વારા 7 લાખનો દંડ કર્યો હતો. હનીફ શેખે ભાવનગર અલંગ રિસાયકલિંગ યાર્ડ, અમદાવાદ, મુંબઈ રિયલ એસ્ટેટ ક્ષેત્રે પણ કરોડો રૂપિયાનું રોકાણ કર્યું હોવાના પગલે ઈડી કરી રહી છે તપાસ. ઈડી દ્વારા ભાવનગર અજય સિનેમા વિસ્તારમાં આવેલ હનીફ શેખના નિવાસસ્થાને કરી રહી છે તપાસ. રિપોર્ટ બાય વિપુલ ગોહેલ, સંજય રાવલ સાથે એસબી ન્યૂઝ, ભાવનગર.